અત્યારે આપણે બધાને જ ખબર હોય છે કે ફ્રૂટમાં, શાકભાજીમાં, અનાજમાં કેમિકલ રહેલું હોય છે, એટલે કે ખૂબ જ પ્રમાણમાં ખાતર નાખવામાં આવે છે. તો એવામાં આપણને બી એવું થતું હોય છે કે કદાચ કાશ આપણા ઘરની આજુબાજુ પણ થોડી જગ્યા મળી જાય તો હું પણ થોડી ઘણી શાકભાજી કરી લઉં. તો આજે પણ મને શાકભાજી અને ફ્રૂટનો ખૂબ જ શોખ છે. તો અહીં હું તમને બતાવું છું કે સરસ એવા સફેદ કલરના ગુલાબ થઈ ગયા છે અને પણ હા, રેડ કલરના ગુલાબ મારે અહીંયા થતા નથી. હું ખૂબ જ બધો ટ્રાય કરું છું પરંતુ નથી થતા. તો અહીં મેં શું શું વાવ્યું છે હું તમને બતાવું છું. અહીં મેં એકદમ તીખા પાતળા મરચાં થાય છે તે મેં મરચાં નાખેલા છે. સાથે સાથે હું તમને આગળ બતાવીશ કે બસ આ રોજિંદા જીવનમાં આ થોડું ઘણું પણ થોડું ક્વોન્ટિટીમાં પ્રમાણમાં આપણે કરીએ તો પણ આપણને એક ખુશી મળે છે અને હા, એક આયુર્વેદિક આપણને થોડું ઘણું ખાવાની મળે છે. તો અહીં છે ચીકુનું ઝાડ છે, તો થોડા નાના નાના ચીકુ આવી ગયેલા છે. ડેલી પાણી નાખતા હોઈએ તો બારે માસ ચીકુ રહે જ છે. દાડમના પણ ફૂલ આવી ગયા છે, જોઈ શકો છો એવા રેડ રેડ અને ઓરેન્જ ઓરેન્જ કલરના ફૂલ છે. તો દાડમ પણ થોડા ટાઈમમાં રેડી થઈ જશે. વધારે તો નથી, પરંતુ આપણે ડેલી 2થી 3 મરચાં આપણે વાપરી શકીએ તેટલા મરચાં અહીં નીકળે છે. તો આ મરચાં મારે થોડા દિવસ ચાલશે, કેમ કે લીલા મરચાં હું વધારે નાખતી નથી.
અને જોઈ શકો છો સાંજનો ટાઈમ છે તો સનસેટ પણ તમે જોઈ શકો છો, સરસ એવું એનું નેચર દેખાય છે. હવે આપણે આગળ વધીશું. અહીં મેં લાઇનસર ટામેટાં વાયા છે. તો અહીં ટામેટાં અત્યારે તો પાકા થયા નથી, તમને બતાવું છું. કાચા કાચા ટામેટાં છે. કાચા ટામેટાનું પણ શાક બને છે, તમને કદાચ ખ્યાલ હોય તો. તો અહીં ખૂબ જ પ્રમાણમાં ટામેટાં થઈ ગયા છે. તો આ હતી આપણી મનગમતી પ્યારી પ્યારી નાની અમથી વાડી. હા, થોડી ઘણી આપણા મનની શાંતિ મળે છે. થોડા થોડા શાકભાજી આપણે વાવીએ અને એ શાકભાજી ખીલી ઉઠે તો આપણને પણ થોડી ઘણી ખુશી મળે છે. તો ચલો આપણે કિચન ટિપ્સ તરફ વળીએ. આમ તો મારી ચેનલ પર રોજે કિચન ટિપ્સની વિડીયો શેર થાય જ છે, તો તમે જલ્દીથી ચેકઆઉટ કરી શકો છો. અને હા, તમારા કલાકોના કામ એકદમ મિનિટોમાં થઈ જશે અને એકદમ ફ્રી કોસ્ટમાં તમારે ઘણા બધા રૂપિયા બચાવી શકશે. તો ચલો લે સ્ટાર્ટ. આજની આપણે કિચન ટિપ્સ ખૂબ જ કામની છે અને હા, વેસ્ટ મટીરિયલમાંથી આપણે બેસ્ટ કામ આજે કરવાના છીએ. તો અહીં સૌપ્રથમ તો કોથમીર અત્યારે ગરમીની સિઝન હોવાથી કોથમીર એક જ દિવસમાં થોડી કરમાઈ જતી હોય છે. તો આ કોથમીરને તાજી કરવા માટે આપણે ઉપાય કરવાનો છે. ફક્ત ને ફક્ત 2થી 5 જ મિનિટમાં કોથમીર તાજી થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો થોડી એકદમ કોથમીર કરમાઈ ગઈ છે. તો હવે તેને એકદમ ઠંડા પાણીમાં, તેના મૂળ છે તે ઠંડા પાણીમાં નાખીશું. અને તમને એવું લાગે કે ઠંડુ પાણી થોડું નોર્મલ ટેમ્પરેચર પરનું છે તો તેની અંદર 4થી 5 ક્યુબ્સ તમે બરફના પણ નાખી શકો છો. તો ગ્રીન વેજીટેબલમાં તો કેવું છે કે તમે ઠંડુ પાણી અથવા તો ક્યુબ્સનો તમે ઉપયોગ કરશો તો તેનું જે કલર જળવાઈ રહેશે અને તે તાજું તાજું રહેશે. તો તમે જોશો 2થી 5 જ મિનિટમાં તેના પાંદડા ખીલી ઉઠશે અને તરત જ તેનો આપણે ઉપયોગમાં પણ લઈ શકીશું. તો આમ તમે 2થી 5 મિનિટની અંદર તમે ઠંડા પાણીમાં અથવા તો આઈસ ક્યુબમાં નાખીને તો એમાં તમારે કોથમીર લઈ લેવાની છે. કોથમીર સિવાય તમે ગ્રીન વેજીટેબલ કોઈપણ તમે આવી રીતે ફ્રેશ કરી શકો છો. પાલક છે, મેથી છે, કોઈપણ આ તમે ગ્રીન પાંદડાવાળા તમે કરી શકો છો. હવે આગળની ટિપ્સ આપણે જોવાની છે. આ ટિપ્સ ખૂબ જ ખૂબ જ વર્ષો જૂની એકદમ ઘરગથ્થુ ઉપાય છે, પણ જો તમારે કદાચ ખ્યાલ ન હોય તો હું તમને આ ટિપ્સ કહેવા માગું છું. તો અહીં મેં સેંધા નમક લીધું છે. આપણે જે જનરલી રોજ વ્હાઈટ નમક વાપરતા હોઈએ છીએ તે નથી લેવાનું, સેંધા નમક આપણે લેવાનું છે. ચપટી મેં સેંધા નમક લીધું છે અને તેની અંદર બસ 2થી 3 ટીપા હું સરસીઓનું તેલ એડ કરીશ. હવે તમને આ જોતાં ખ્યાલ તો જો જેને ખબર હશે તેને આવી ગયો હશે. હવે આ બંને મિક્સરને મિક્સ કરીને આપણે જે દાંતના પેઢામાં અથવા તો દાંતનો જે દુખાવો રહેતો હોય તેની ઉપર આપણે થોડું ઘણું આ મિશ્રણ લગાવવાનું છે. આવી રીતે આંગળીથી મિક્સ કરીને અને પછી આવી રીતે આંગળી જ આપણે રગડવાની છે. તો પેઢાની અંદર લોહી નીકળતું હોય છે, દાંતનો દુખાવો થતો હોય છે, દાંત થોડા નબળા પડી ગયા હોય છે, તો તમે રોજે આ કરશો તો તમારે તરત જ 5થી 6 દિવસની અંદર 100% શું 110% રિઝલ્ટ આવશે. જૂના જે મોટા વડીલો છે તેને તો આ ઉપાય ખબર જ છે કે એકદમ કારગત ઉપાય છે અને વર્ક પણ જરૂરથી કરે છે. તો તમે કોઈ પણ દવાખાને પૈસા જઈને બગાડો એના કરતાં તો થોડા દિવસ આ વસ્તુ કરવામાં શું જાય છે? જે ઘરગથ્થુ ઉપાય છે તેનો ફાયદો તો શું, પણ નુકસાન પણ તેનું થતું નથી અને ફાયદો તો 100% થશે. તો આ ઉપાય તમને કેવો લાગ્યો તેનું લાઈક મને જરૂરથી કરજો. હવે આગળની ટિપ્સ જોઈશું કે મને સફાઈ કરતાં કરતાં મને ખ્યાલ આવી ગયો કે આ ડ્રોવરનું તે શકલ આખી ખરાબ થઈ ગઈ છે. આની અંદર બધો મિક્સ વસ્તુ નંખાઈ ગઈ છે કે જેના માટે આ ડ્રોવર છે કે જે વસ્તુ માટે આ ડ્રોવરનું મેં સેટ કર્યું હતું તે વસ્તુ નહીં, પરંતુ બીજી બીજી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો હવે જે જનરલી હાઉસવાઈફને તો ખ્યાલ જ હશે કે આ વસ્તુ જો ગડબડવાળું વસ્તુ આપણે જોઈએ છીએ તો આપણું મન માનતું નથી. તો એક વખત તો બસ મેં સૌથી પહેલાં તો ડ્રોવરનો બધો સામાન કાઢી લીધો છે. હવે આ ડ્રોવરને કેવી રીતે સેટ કરવું તેનો મેં થોડો ઘણો બે વખત તો મેં વિચાર કર્યો. તો અહીં ડ્રોવરની અંદર તો ખોખા તો છે જ, એટલે કે બોક્સ તો અંદર મેં મૂકેલા જ હતા, પરંતુ એવી રીતે બોક્સ મૂકીશ કે જેની અંદર થોડા થોડા ડિપાર્ટમેન્ટ અલગ અલગ થઈ જાય અને તરત જ હાથ નાખતા જ વસ્તુ મળી જાય. એટલે આપણે તો શું, પણ બાળકોને ઉતાવળમાં હવે તો સ્કૂલનો ટાઈમ ચાલુ થઈ ગયો છે, તો ઉતાવળમાં પણ જાતે ડ્રોવર જોવે તો બાળકો પણ જાતે તૈયાર થઈ શકશે. તો અહીં પહેલાં તો ડ્રોવરને મેં સારી રીતે ભીના કપડાથી મેં સાફ કરી દીધું છે. તો અહીં તો સૌપ્રથમ તમારે કોઈ પણ નાનો ડ્રોવર હોય કે મોટું ડ્રોવર હોય તો તેમાં તેની અંદર નાના કે મોટા બોક્સ સમાઈ જાય 2થી 3, એ રીતે તમારે કરવાનું છે. એક જ બોક્સ મુકાય તે રીતનું તમારે નથી કરવાનું, નાના મોટા તમારે બોક્સ લેવાના છે. તો અહીં હું જે રીતે ડ્રોવરમાં સેટ થાય તે રીતે હું આવી રીતે બોક્સ માપી જોઉં છું. જો મારે બોક્સ સેટ નહીં થાય તો તેને કટ કરીને પણ આ ડ્રોવરમાં મૂકવા પડશે. કેમ કે કેવું હોય છે કે ડ્રોવરની અંદર જો બોક્સ મૂકતા હોતા નથી, એટલે કે તેના જે માપના આપણે અલગ અલગ ડિપાર્ટમેન્ટ નથી કરતા, તો બધો જ સામાન ભેગો થઈ જતો હોય છે અને આપણને જે સામાન નાનો સામાન હોય છે ને તે પણ મળતો નથી. આ ખરેખર બધાને જ ખ્યાલ હશે કે ખરેખર આ મુસીબત તો બધાના ઘરમાં હોય જ છે. તો હવે હું આવી રીતે બોક્સને આવી રીતે સેટ કરી દીધા છે. હવે તમે જોજો કે આ બોક્સને હું કેવી રીતે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં કરી દઉં છું, એટલે કે તેના અલગ અલગ પાર્ટેશન કેવી રીતે આપું છું. તો અહીં તો મને એટલો તો ખ્યાલ આવી ગયો છે કે હવે કોઈ નાનું બોક્સ હોય અથવા તો મોટું બોક્સ હોય તેને મારે સાચવીને રાખવાનું છે, કારણ કે ઘરના કોઈ પણ નાના કન્ટેનરો પણ આ બોક્સથી બની જાય છે. અને જે અનબોક્સિંગ એટલે કે જે આપણે ઓનલાઈન જે કોઈ પણ વસ્તુ પરચેસ કરીએ છીએ તો તેના બોક્સ તો ખરેખર સારા એવા હોય છે. તો અહીં મેં કમ્પ્લીટ બોક્સ સેટ કરી દીધા છે અને ગ્લુ ગનની મદદથી આવી રીતે બસ પૂંઠું અથવા તો તમારે કોઈ કાગળ હોય, પેપર હોય તેને આવી રીતે બસ વાળીને પૂંઠાની જેટલી ઊંચાઈ હોય તે પ્રમાણે તમારે આવી રીતે ચોંટાડીને ફિક્સ કરી દેવાનું છે, જેથી કરીને એક ખોખાની અંદર 2થી 3 વિભાગ પડી જશે.
નાનામાં નાની વસ્તુ પણ આવી રીતે વિભાગ પાડીને આપણે મૂકી શકીશું અને નાનામાં નાની વસ્તુ આપણને મળી પણ જશે. તો આવી રીતે હું ત્રણે ત્રણ ખોખાની અંદર આવી રીતે પાર્ટેશન કરી દઈશ અને તેની અંદર અલગ અલગ હું આવી રીતે વસ્તુ મૂકી દઈશ. પરંતુ તે પહેલાં મારી બેબીએ કહ્યું કે મમ્મી, મારે ઇયરફોનની જે પિનની બાજુમાં વાયર થોડો ખેંચાઈ ગયો છે, તો તેને તું જરા ગ્લુગનથી ચોંટાડી દેને. તો મેં આવી રીતે ઇયરફોન પર મેં આવી રીતે ચોંટાડી દીધો છે, કારણ કે મોસ્ટલી ઇયરફોન અથવા તો જે ચાર્જર વાપરતા હોઈએ છે તો તેની પિનની આગળ વાયર આપણે ક્રેક થઈ જતો હોય છે. તો તે પણ હું જલ્દીથી એની વિડીયો હું તમારી સાથે શેર કરવાની જ છું, કારણ કે આ જે મુશ્કેલ છે બધાને મોસ્ટલી થતી જ હોય છે. તો આવી રીતે મેં પાર્ટેશન કરી દીધા છે, તમે જોઈ શકો છો. હવે તમને ખ્યાલ જ હશે કે તમે વિડીયોમાં જોયું હતું કે આ ડ્રોવરમાં ખૂબ જ પ્રમાણમાં મોજા હતા, પરંતુ તેની જોડી સરખી ન હતી. તો મોજાને આવી રીતે બે મોજા લેવાના છે અને તેની વિરુદ્ધ સાઈડ આવી રીતે ગાંઠ મારી દેવાની છે, જેથી કરીને મોજા આપણને મોજા સાથે તેની જોડી મળી શકશે. આવી રીતે હું ફરીથી તમને બતાવું છું કે આ લેડીઝ મોજા લીધા છે અને આઉટસાઇડ મેં એની ગાંઠ મારી દીધી છે. તો એટલું કન્વિનિયન્ટ રહેશે કે આપણને અલગ અલગ જેન્ટ્સ અને લેડીઝના મોજા અલગ અલગ ખાનામાં મૂકીશું તો જલ્દીથી આપણને નજર જશે અને વસ્તુ તરત જ મળી જશે. તો આવી રીતે હું બધી જ વસ્તુ મૂકી દઉં છું. તો એક ખાનામાં જેમ કે ચાર્જર છે, તેના કેબલ છે, તે એક ખાનામાં હું મૂકી દઈશ અને એક ખાનામાં બધું ફર્સ્ટ એડ બોક્સ હું મૂકી દઈશ, કારણ કે તે ફર્સ્ટ એડ બોક્સ મેં જાતે જ બનાવ્યું હતું. એક મોબાઈલનું ખોખું હતું, તેના ઉપર મેં વ્હાઇટ વોલપેપર મેં ચોંટાડી દીધું અને તેની ઉપર રેડ કલરનો આવી રીતે પ્લસ બનાવી દીધો, જેથી કરીને બાળકોને પણ એનો સિમ્બોલ જોઈને ખ્યાલ આવે કે આ પ્લસ છે રેડ કલરનું, એ મેડિકલ માટેનું જ છે. તો બાળકો પણ જાતે તેની અંદર દવા લઈ શકશે, ટ્યુબ લઈ શકશે, તેની અંદર કોઈ વાગ્યું હોય તો ડેટોલ પણ મળી શકશે. તો હું તો તમને એ સલાહ આપું છું કે દરેક ઘરમાં ખરેખર નાનું ફર્સ્ટ એડ બોક્સ તો હોવું જ જોઈએ, જેથી કરીને જો વડીલ પણ ઘરમાં ન હોય તો બાળકો પણ તે ફર્સ્ટ એડ બોક્સનો ઉપયોગ કરી શકે.
તો આવી રીતે ઘરના કામમાં તો વિડીયો ખૂબ જ લાંબી થઈ જશે, તો અહીં વિડીયો હું પૂર્ણવિરામ આપું છું, કેમ કે હવે એક નવા આઈડિયા સાથે મળીશું, નવી વિડીયો સાથે મળીશું. હવે આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. શું તમે આવી રીતે શાકભાજી તમને રોપવાનો શોખ છે તો મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો, અને તમે કેવી રીતે શાકભાજી રોપો છો તે પણ મને તેનો આઈડિયા જરૂર જરૂરથી શેર કરજો. હવે એક નવા આઈડિયા સાથે મળીશું. બાય, જય ભારત.